મહારાષ્ટ્રની વિધાનસભાનું ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું અને એ પરિણામને આધારે સમગ્ર દેશની જનતાએ, મહારાષ્ટ્ર તો ખરું જ, સમગ્ર દેશની જનતાએ એક આંચકો અનુભવ્યો, એક આશ્ચર્ય પણ થયું. ચૂંટણી પરિણામોનું વિશ્લેષણ આજે આપણે કરીએ છીએ. Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરીએ છીએ. મહારાષ્ટ્ર વિધાનસભામાં કુલ 288 સીટો છે કે જેના ઉપર મતદાન થયું છે. એ 288 સીટમાંથી 132 સીટ એટલે કે 45% સીટ ભાજપે કબજે કરી. ભાજપની જીત થઈ 45% અને બાકીની 30% એટલે કે શિંદે શિવસેના 57, એનસીપી 41, આ બંનેનો સરવાળો કરીએ તો 288 ટકાના, 288 સીટના 30% જીત મેળવી, 30% સીટો કબજે કરી. એટલે કે ભાજપ અને સાથી પક્ષોએ 80% સીટ જીત કરી, જીતી લીધી 80%. અને માત્ર 20%ની અંદર શિવસેના માત્ર 20 સીટો મળી. કોંગ્રેસ ખૂબ જ ન ધારીએ એટલું નીચું પરિણામ આવ્યું છે, 16 સીટ. શરદ પવાર જેવા પ્રખર નેતા કે એની પાર્ટીની માત્ર 10 જ સીટ મળી છે. અન્ય પક્ષોને 10 સીટ, જેનું વિશ્લેષણ અહીંયા કર્યું નથી, અને અપક્ષ માત્ર 2 જ જીત્યા છે. તો પ્રશ્ન એ થાય છે કે મુંબઈ અને મહારાષ્ટ્ર, જેમાં વધુમાં વધુ વસ્તી બહુ સ્વાભાવિક છે કે મરાઠાવાદની હોય, મહારાષ્ટ્રીયન હોય અને મુસ્લિમો છે. ગુજરાતી મુંબઈમાં ખરા, પણ પ્રમાણમાં ઓછા. આ બધાની વચ્ચે અને બીજું, વર્તમાન પરિસ્થિતિમાં મોંઘવારી, બેરોજગારી, સલામતીનો અભાવ, મહિલાઓની પણ સલામતી નથી, ભ્રષ્ટાચાર, આવા અનેક મુદ્દાઓ, આવા અનેક પરિબળોમાં ભાજપ સંકળાયેલી છે, ખરડાયેલી છે.
અને ભાજપ પ્રત્યે આજે સામાન્ય લોકોને આક્રોશ છે, યુવાનોને આક્રોશ છે, કારણ કે એ લોકોને રોજગારી મળતી નથી. પોલીસ તંત્ર લોકોને હેરાન કરે છે, લોકો પાસેથી એક યા બીજી રીતે પૈસા પડાવે છે. લોકોમાં પણ પોલીસ વિભાગનું સંચાલન શાસક પક્ષ પાસે જ હોય, એટલે કે અત્યારે મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર, એટલે કે ભાજપના ટેકાથી શિંદે સરકાર હતી, એટલે ભાજપની સરકાર જ કહેવાય. એની પ્રત્યેનો લોકોને ખૂબ જ આક્રોશ છે, ખૂબ જ આક્રોશ છે. આ પરિસ્થિતિ વચ્ચે ભાજપ કેવી રીતે જીત મેળવી શકે? કારણ કે ઉદ્ધવ ઠાકરેનું જેનું એક એક એરિયા દીઠ ગ્રાઉન્ડ નેટવર્ક પણ સારું એવું છે. કોંગ્રેસમાં પણ રાહુલ ગાંધી જેવા નેતાઓએ લોકો સામે જનજાગૃતિના પ્રયત્નો કર્યા છે અને શરદ પવાર પણ પીછે હટ્યા નથી. આવા ત્રણેય ધુરંધર નેતાઓ છેક ચૂંટણી સુધી સક્રિય હતા. જ્યારે નરેન્દ્રભાઈ તો વિદેશના પ્રવાસે હતા, ચૂંટણી દરમિયાન એણે ચૂંટણીનું મેદાન છોડી દીધું હતું, કારણ કે એ ચૂંટણી મેદાનમાં એની સભાઓમાં પૂરતી સંખ્યા પણ નહોતી. એ જ પરિસ્થિતિ અમિત શાહની પણ હતી. અને ચૂંટણી પહેલાંના 2-3 દિવસ, જ્યારે એક મહત્ત્વના દિવસો હોય એવા દિવસોમાં મુંબઈથી એટલે કે નાગપુરથી અચાનક એ દિલ્હી જતા રહ્યા. આવા નેતાઓની પણ ગેરહાજરી હતી કે ચૂંટણી ઉપર પ્રભાવ પાડી શકે. આમ છતાં 80%, એમ તો 85% પણ ગણી શકીએ, આટલી બધી સીટો કોંગ્રેસ ભાજપ મેળવી ગઈ, જીતી ગઈ, તો એનું વિશ્લેષણ તો જરૂરી જ છે. અને આ જે વિશ્લેષણ આપને આપું છું એ મીડિયાઓની માહિતી છે. યુટ્યુબમાં ઘણા તટસ્થ પત્રકારો એમનું પણ વિશ્લેષણ છે અને ઘણા ખરે અંશે મારો રાજકીય અનુભવ, વર્ષોથી એનાલિસિસ કરું છું, વિશ્લેષણ કરું છું રાજકીય પરિસ્થિતિનું, એના આધારે મારા પણ મંતવ્યો છે, એ નકારતો નથી. મારી એક માન્યતા છે અથવા તો જે મારા અંદર વિચારો સમાવેશ થાય છે એ મારા પોતાના વિચારો છે, પણ એ નક્કી કરતા જેના પરિબળો મીડિયાના દાખલા તરીકે કેટલી સીટો કોની આવી, શું આવી, એ મીડિયા પાસેથી મેળવી છે.
આ બધા તો એક આપણે વિશ્લેષણ કરીએ તો સૌથી પહેલાં પ્રશ્ન આવે છે, ભાજપ વિરોધી મુસ્લિમ મતો વર્તમાન પરિસ્થિતિમાં ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે એવી માન્યતા પ્રવર્તે છે, ભારતમાં તો ખરી, કે મોદી સરકાર એટલે કે ભાજપ સરકાર અને આરએસએસ મુસ્લિમો પ્રત્યે ઘૃણા દર્શાવે છે, તિરસ્કાર દર્શાવે છે અને મુસ્લિમોના કટ્ટર વિરોધીઓ પણ છે. જો એક પણ મુસ્લિમ નેતા આ ચૂંટણીમાં, એટલે કે એવો જાહેર નેતા આ ચૂંટણીમાં પ્રચાર કરવા માટે નથી ગયા એવું ક્યાંય છાપામાં મેં વાંચ્યું નથી. એટલે મુસ્લિમોને ભાજપ પ્રત્યે હળાહળ રોષ છે. છતાં મુસ્લિમ વિસ્તારોની અંદર ભાજપ જો 80%ની વાત કરીએ તો 80%માં જીતે એ ઘણું કહેવાય. એવી પણ ફરિયાદો હતી કે મુસ્લિમ વિસ્તારોમાં બહેનોને મત આપવા જવા દેવા માટે પોલીસ આડી પણ પડી હતી. યુપીમાં પણ આ જ પરિસ્થિતિ હતી. એટલે એક મુસ્લિમ ફેક્ટર ક્યારે ભાજપ સાથે રહી શકે નહીં અને ભાજપ સાથે ન રહી શકે તો મતદાનમાં ઘણી વિપરીત અસરો પહોંચે, ભાજપ તરફી સંપૂર્ણ ન જાય. બીજું કે શિવસેના, શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે એના જે મત વિસ્તારો છે વિશાળ સંખ્યામાં છે. શિવસેનાનું તો મુંબઈમાં ગ્રાઉન્ડ વર્ક પણ છે, ગ્રાઉન્ડ નેટવર્ક પણ છે, છતાં પણ એ વિસ્તારોમાં ભાજપની સારી એવી જીત થઈ છે. એક એક આંકડાઓ છે, એક પછી એક જોતો જઈશ. આપણે ત્રીજી વાત કરી કે નરેન્દ્ર મોદી એ વિદેશમાં હતા અને આપણા અમિત શાહજી એ પણ ચૂંટણીનું મેદાન છોડીને જતા રહ્યા હતા. ભાજપ વિરોધી પરિબળોની અંદર મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, અરાજકતા, મહિલાઓની અસલામતી, આ બધા જ પરિબળો હતા અને છે અને રહેશે. લોકોને સ્પષ્ટ ખ્યાલ છે. ગુજરાતમાં પણ જે પોલીસની લૂંટ છે એવી રીતે આખા ભારતમાં પણ છે. એક પરિબળ ભાજપને ક્યારેય સત્તા ઉપર આવવા ન દે એ પણ અગત્યનું હતું. પરંતુ ભાજપનો પ્લસ પોઈન્ટ એ હતો કે ભાજપ તરફી ભાજપને જીતાડવા માટે દેશના ટોચના ઉદ્યોગપતિઓએ અઢળક નાણાં ખર્ચ્યા છે.
મીડિયાઓને આધારે એવું પણ કહેવાય છે કે એની ચૂંટણી વ્યૂહરચનામાં અદાણી ખુદ હાજર રહ્યા હતા. એનો અર્થ એમ થયો કે અદાણીએ અઢળક પૈસા વાપર્યા છે, કારણ કે તમામ બિઝનેસમેનનું, અંબાણી, અદાણી અને મહત્ત્વના જે બિઝનેસમેનનું હેડક્વાર્ટર મુંબઈ છે અને એ બિઝનેસમેનો ક્યારેય ભાજપ જતી રહે એવું સ્વીકારવી ઈચ્છતા પણ નથી, કારણ કે ભાજપના રાજમાં એને સંપૂર્ણ જે ઈચ્છા પડે એવું કાર્ય કરવાની, ધંધો ચલાવવાની છૂટ આવશે. બેંકોની લોન મળે છે, એ જેને તમે માંડવાળ કરી દઈ અને છેવટે નાદારી નોંધાવવાની છૂટ પણ ભાજપની સરકારમાં છે. એટલે ઉદ્યોગપતિઓનો એક મોટામાં મોટો સપોર્ટ રહ્યો છે. એ માત્ર એ વસ્તુ આ ચૂંટણીની અસર પણ કરી છે. ઉદ્યોગપતિઓના પૈસાથી ચૂંટણી જીતાણી છે એવું કહીએ તો પણ ચાલે. બીજું એક પરિબળ જીતાડવા માટે કામ કરી ગયું કે આરએસએસની ઠંડી તાકાત. હું વારંવાર એક આપને કહું છું કે આપણે ગુજરાતમાં ભાજપ અને રાજકીય પક્ષોને હટાવવા આપણે મતદારો એટલે કે લોકો વચ્ચે આપણે એક ઠંડી તાકાત ઊભી કરવી પડશે. આરએસએસ પાસે આવી ઠંડી તાકાત વિશાળ પ્રમાણમાં છે અને છેવટે કોઈને કોઈ રીતે આરએસએસના સંગઠનને મનાવી લઈ, કારણ કે આરએસએસને પૈસા ખૂબ જોઈએ છે અને એના બધા નેતાઓથી નાના નાના સ્વયંસેવકો જેની પાસે પહેરવા ચપ્પલ નહોતા એ આજે સારા એવા આર્થિક રીતે સદ્ધર થયા છે. એટલે આ બધા જ લાભ આરએસએસને મળે છે. એટલે આરએસએસે એક આજે ગુજરાત સમાચારના એક એવું એનાલિસિસ છે કે આરએસએસના સભ્યો કોઈ પણ જાતના ઘોંઘાટ કર્યા વગર ચૂંટણી પ્રચારને બહુ એને જનહિતમાં છે એવું દેખાડ્યા વગર ઘેરે ઘેરે ફરીને હિન્દુત્વનું મોજું ફેલાયું છે. એ આરએસએસનું જે ઠંડી તાકાત છે એ પણ એને ચૂંટાડવામાં મદદ કરી ગઈ. એક બીજો મુદ્દો એવો છે કે મુંબઈમાં શિવસેના અને એનસીપી, એનસીપી એટલે શરદ પવાર, એની પાર્ટીનું વિસર્જન થયું, એના બે ભાગ પડી ગયા. પરિણામે શિવસેનામાંથી મજબૂત અને કદાવર નેતાઓ એ ભાજપમાં ભેળ્યા અથવા તો શિંદેની શિવસેના ઊભી કરી, જે ઓરિજિનલ શિવસેના તરીકે આવી ગઈ. એટલે ઉદ્ધવ ઠાકરે પણ નબળા પડી ગયા, એનું જેટલું વર્ચસ્વ હતું એ તૂટી ગયું. શરદ પવારનું પણ એમ થયું. શરદ પવારનું મરાઠા સામ્રાજ્યમાં ખૂબ જ મહત્ત્વ હતું.
એ ધીમે ધીમે એ ઓછું થતું ગયું અને એનું સ્થાન કેન્દ્રના વાહન અને પર્યાવરણના વાહન મંત્રી એમણે લઈ લીધું. એટલે શરદ પવારના પણ ટુકડા પડી ગયા અને એમાંથી જુદી પડેલી અજીત પવાર એ પણ એક શક્તિશાળી નેતા તરીકે ઉભરી આવ્યા. એટલે શરદ પવાર પાસેથી તો પોતાની એનસીપી પણ જતી રહી, પોતાની પાર્ટી પણ જતી રહી. એટલે શરદ પવાર આજે શૂન્ય કક્ષાએ પહોંચી ગયા. આ બધા જ પરિબળો છે અને સૌથી મોટું પરિબળ તમે જાણો છો, હું જાણીએ છીએ, દેશના સુપ્રીમ કોર્ટના એડવોકેટ જાણે છે, એક એક નાગરિક જાણે છે, ઈવીએમ. એલોન માસ્કે હમણાં પણ કહ્યું હતું ના, ચૂંટણી પછી તરત જ એણે એક પોતાનું રિએક્શન આપ્યું હતું કે ઈવીએમ મશીન ગમે ત્યારે હેક કરી શકાય છે, ગમે તેની ફેવરમાં એનું મતદાન થઈ શકે છે. તમે કોંગ્રેસમાં મત આપો તો એ મત કોંગ્રેસને બદલે ભાજપને જતો રહે. શિવસેનાવાળા એટલે કે કોઈ પણ ઉદ્ધવ ઠાકરેનો મતદાર છે એ શિવસેનાને મત આપે તો ઓટોમેટિક એ ઈવીએમની મદદથી એ ભાજપમાં જતો રહે છે. સાબિત થઈ ગયું છે. અને એલન મસ્ક જેવા ધુરંધર વ્યક્તિઓએ વાત પણ કરી છે કે વિશ્વમાં કોઈ દેશોમાં ઈવીએમ મશીનથી ચૂંટણી થતી નથી. ભારતને કોઠે પડી ગઈ છે અને એનું પાપ લાવનાર માત્ર ને માત્ર કોંગ્રેસ સરકાર હતી. એ કોંગ્રેસ સરકારે કરેલું પાપ આજે ભાજપનો ફળે છે. કોંગ્રેસ પાસે એટલી દીર્ઘ દ્રષ્ટિનો અભાવ હતો કે ઈવીએમ લાવમાંથી ભવિષ્યમાં શું થશે. નેતાગીરીમાં એટલી દીર્ઘદ્રષ્ટિ નહોતી એવું ચોક્કસપણે કહી શકાય. પણ એના માટે થઈને જો આવા નિષ્ણાત વ્યક્તિઓનું શરૂઆતમાં જ એણે એનો વિશ્વાસમાં લીધા હોય, એમના સૂચનો લીધા હોય, એની સલાહો માની હોત તો ક્યારે પણ ઈવીએમ મશીન દ્વારા ચૂંટણી ભારતમાં આવી ન હોત. અને એ ઈવીએમ મશીનની ચૂંટણી લાવતા સમયે ભાજપના અડવાણી અને વાજપેયીએ પણ વિરોધ કર્યો હતો. પણ કોંગ્રેસનું નબળી નેતાગીરી, તો કોંગ્રેસનું સામ્રાજ્ય તો ગયું, પણ ઈવીએમનું પાપ મૂકતા ગયા. અને ત્યાર પછીથી છેલ્લી વાત આવે છે, લોકોના મોઢે ચર્ચાય છે, એના માટે હું મારો અભિપ્રાય નથી આપતો. ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશનરો બહુ સ્પષ્ટ રીતે ભાજપ તરફી જ કામ કરે છે, જે સ્વતંત્ર રાષ્ટ્રપતિ નીચે કામ કરનારી સંસ્થા છે, પરંતુ એ મોદી સરકાર કે નરેન્દ્રભાઈ કે એ પ્રમાણે જ એ કામ કરે છે, એના હિતમાં જ કામ કરે છે, લોકોના હિતમાં કામ કરતી નથી. સાબિત થયેલું છે એટલે આપણે એની વાત કરી શકીએ. અને હજી એની સાથે સાથે એક પણ વાત કરી શકીએ, એક પણ વાત કરી શકીએ. સુપ્રીમ કોર્ટ 2017થી ઈવીએમ હટાવવા માટે ઘણી રીટો દાખલ થઈ છે, ઘણા કેસો દાખલ થયા છે, સાબિતી સહિત આપ્યું છે. અને બધાને એક આશા હતી કે આની પહેલાંના ભૂતપૂર્વ ચીફ જસ્ટિસ એ હટાવશે, પણ તારીખ પે તારીખ નાખી અને એને ટાળી દીધું. અને નવા વર્તમાન જે ચીફ જસ્ટિસ છે એણે પણ આ વસ્તુ હજી હાથ ધરી નથી. એટલે એનો અર્થ એમ થયો, એ વસ્તુને ટાળે છે, એનો અર્થ એમ થયો કે ભાજપને સપોર્ટ કરે છે એવું તારણ કરી શકાય, અનુમાન કરી શકાય. અને અનુમાન સાચું પણ છે. જો આટલું બધું ઈવીએમ મશીન માટે આખા દેશમાં તમામ રાષ્ટ્રીય પક્ષોએ વિરોધ કર્યો હોય, સાબિતી સહિત વિરોધ કર્યો હોય અને આંતરરાષ્ટ્રીય ઇલેક્ટ્રોનિક્સના ધુરંધરો છે એમણે પણ સ્પષ્ટતા કરી હોય, આમ છતાં સુપ્રીમ કોર્ટે ઈવીએમ મશીનને હટાવવા માટે કોઈ આદેશો આપ્યા નથી. તો સ્પષ્ટ કહી શકાય કે સુપ્રીમ કોર્ટ પણ ઈવીએમનું તરફેણ કરે છે અને ઈવીએમની તરફેણ એટલે ભાજપને સપોર્ટ. આ બધી એક સ્પષ્ટ વાત છે. એટલે સુપ્રીમ કોર્ટનો પણ એક આમાં સપોર્ટ ગણી શકાય. તો મિત્રો, ઉપાય શું છે? જ્યારે કોઈ પણ પ્રશ્ન ઊભા થાય ત્યારે ઉપાય તો હોય જ. હિટલર જેવાનું રાજ ગયું કારણ કે એની પાછળનો રીઝનો હતા, કારણો હતા, ઉપાય પણ હતો. આપણા દેશમાં પહેલી વાત એક છે કે મતદારોએ એટલે કે દેશના નાગરિકોએ એક ઠંડી તાકાત ઊભી કરવી પડશે. પોતાનું ઓન સંગઠન, જેના માટે હું વારંવાર વાત કરું છું, અપીલ કરું છું, ઠંડી તાકાત ઊભી કરવી પડશે. જેમ આરએસએસ ઠંડી તાકાતથી મુંબઈમાં ચૂંટણી જીતાડી, કોંગ્રેસના સમયમાં પણ આરએસએસ પાસે કે ભાજપ પાસે પૈસા ન હતા ચૂંટણી માટેના, ત્યારે વર્તમાન ભાજપ જેવી સ્થિતિ કોંગ્રેસની હતી ત્યારે આરએસએસની ઠંડી તાકાત કામ કરી ગઈ. કાર્યકરો ઘરે ઘરે જઈને સમજાવ્યું. એ જ રીતે આજે મુંબઈમાં પણ થયું છે. આ છાપાના આધારે કહું છું, બાકી જે પહેલી વાત કરું છું તે મેં જોયેલું જ છે, એનો સાક્ષી પણ છું કે આરએસએસના લોકો ઘરે ઘરે જઈ અને ગુજરાતમાં ભાજપની સત્તાને લાવ્યા છે.
બીજો ઉપાય એ છે, જો કે ગુજરાતમાં લોકોની ઠંડી તાકાત ઊભી થઈ શકે એવું મને લાગતું નથી. અરે 10 વર્ષની રખડપટ્ટી અને અત્યારની જે પરિસ્થિતિ જોતા, વાવની ચૂંટણીનું પરિણામ જોતા કંઈ થઈ લાગતું નથી. બીજું એક વસ્તુ છે કે એક મુદ્દો રહી ગયો હતો કે ભાજપની ચૂંટણી વ્યૂહરચના એ માસ્ટર માઇન્ડ છે, માસ્ટર માઇન્ડ છે. કોને ક્યાં વધુ ઉમેદવારો ઊભા રાખી અને મતદાર કોંગ્રેસનું મત તોડવા, એ જ એની પાસે એક વાત છે અને એની માસ્ટર માઇન્ડ છે. જો જ્યાં જ્યાં જોઈએ ત્યાં હરિયાણાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ઊભી કરી અને આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના મત તોડ્યા. એવું મહારાષ્ટ્રમાં પણ થયું છે, એમાં મારી પાસે એક્ઝેક્ટ માહિતી પણ નથી. ગુજરાતમાં તો થયું જ છે. તો એવા પક્ષોને, એવા અપક્ષોને ઊભા રાખે છે. દાખલા તરીકે વાવની ચૂંટણીમાં ભાજપની જીતનું કારણ માવજીભાઈ પટેલ છે. જો એ ન ઊભા હોત તો બધા જ મત, મોટાભાગના મત કોંગ્રેસને જાત, તો કોંગ્રેસ સહેલાઈથી વાવમાં જીતી જાત. પણ આ માસ્ટર માઇન્ડને પાસે જેટલું કોંગ્રેસ પાસે માસ્ટર માઇન્ડ નથી, શિવસેના પાસે માસ્ટર માઇન્ડ નથી અને શરદ પવાર પાસે પણ માસ્ટર માઇન્ડ નથી એવું કહી શકાય, નહીંતર આ પરિસ્થિતિ ન હોત. બીજી વસ્તુ જે શક્ય નથી એની પણ વાત કરું છું, સામૂહિક મતદારોનો બહિષ્કાર, કે અહીં ઈવીએમ વગર અમે મત આપવા નહીં જઈએ, ઈવીએમ ન હોય તો જ મત આપીશું. તો એકલા જ બે, અને રાજકીય પક્ષો પણ ખસી જાય કે અમે તો ઈવીએમ હશે તો અમે કોઈ પણ લોકો ઇલેક્શનના ફોર્મ ભરીશું નહીં, અમે ઉમેદવારો ઊભા રાખીશું. પછી ભાજપ અને એને ઊભા કરેલા મતદારો જ ઊભા હોય, રાષ્ટ્રીય પક્ષો ખસી જાય, મોટો પડઘો પડે. બીજી એક વાત પણ ગણી શકીએ, એ નાગરિકોએ એ વ્યવસ્થા ઊભી કરવી પડે. એટલે ચોક્કસ એના માટે ઓર્ગેનાઇઝેશન છે, દરેક જગ્યાએ છે, એમ ગુજરાતમાં પણ છે કે મતદાર મત આપીને બહાર નીકળે એટલે એવી એક નાગરિકો વ્યવસ્થા કરવી જોઈએ ત્યાં મતદાર સીધો પહોંચે કે એણે ભાજપને મત આપ્યો છે કે કોંગ્રેસને આપ્યો છે, એક નાનકડી સ્લીપમાં લખીને આપી દે, પોતાની સહી કરે, પોતાનું ઓળખપત્ર પણ નાખી દે. એનું મતદાન પહેલાં, ગણતરી પહેલાં એનું એક વેરિફિકેશન કરે, એનું મતદાન કરે, તો ચોક્કસ કહી શકાય કે જો પછી પણ જો ભાજપ વધુ મત મેળવતી હોય તો એ લોકો એના સાક્ષી છે, લોકો એના સાક્ષી છે કે અમે આને મત આપ્યો છે, સોગંદપૂર્વક એ જ લખીને આપશે.
પછી સુપ્રીમ કોર્ટને માનવું હોય તો માને, ન માનવું હોય તો ન માને. અને એવી ચૂંટણીના પરિણામોનો લોકોએ બહિષ્કાર કરવો પડે. દાખલા તરીકે આજે મુંબઈ મહારાષ્ટ્રની પ્રજા બહિષ્કાર કરે કે અમને આ ભાજપની જીતેલી સત્તા અમે માન્ય કરતા નથી. શક્ય છે મિત્રો, શક્ય હોય એટલી જ વાત કરું છું, કોઈ કાલ્પનિક વાત કરતો નથી. અને ચૂંટણી વ્યૂહરચના વર્ષોથી વિચારી રાખી છે, ભાજપની ચૂંટણી વ્યૂહરચના જોઈ છે. આ બધી વ્યૂહરચના તે એક મેં વ્યૂહરચના ઊભી કરી છે, એનામાં ઠંડી તાકાત અને બે મુદ્દાઓને મહત્ત્વ આપ્યું છે. એટલે કે જાહેર થયેલ ચૂંટણી પરિણામોને અસ્વીકાર કરી અને રાષ્ટ્રપતિને અને ચૂંટણી કમિશનરને સ્પષ્ટ ભાષામાં મોકલી આપે કે આ અમને માન્ય નથી, અમે નવી ચૂંટાયેલી સરકારને સત્તા ઉપર બેસશે તો એને હુકમો માનીશું નહીં અને ન માનવા જોઈએ. આ એક આ સરદાર પટેલની ઠંડી તાકાત હતી. એ મેં ગઈકાલના લાસ્ટ વિડીયોમાં પણ વાત કરી હતી. મેડમ, જો આ વસ્તુ મિત્રો જો થઈ શકે તો જ ગુજરાતમાંથી ભાજપ જશે, નહીંતર ક્યારે ભાજપ જશે નહીં. અને અત્યારે વકરતી જતી અરાજકતા, અભણ માણસો પાસે સરકારની સત્તા, આજે કોંગ્રેસ પણ એમ કરે છે, દેશ આર્થિક રીતે બેહાલ બની જશે. ગુજરાત તો થઈ ગયું છે. તો આપણે જો ચૂંટણી, આપણે છેલ્લો ઉપાય વાત કરું છું, મારો થિંકિંગ નથી અને હકીકત કહું છું, જેની ઉપર ખૂબ જ વિચાર કર્યો છે અને વર્ષોતા પરિણામોનું વિશ્લેષણ કરીને આ ઉપાય બતાવું છું કે આપણે ગુજરાતમાં, જે તમને વારંવાર કહું છું કે આપણી સરકાર ઊભી કરવા માટે ઠંડી તાકાત ઊભી કરવી પડશે. ગામડે ગામડે 5-5 10-10 મિત્રોને રાખવા પડશે, સ્વેચ્છાએપૂર્વક, પૈસા માટે નહીં. ભાજપ પાસે અઢળક અદાણી જેવાનું ચૂંટણી ફંડ છે, મુકેશ અંબાણી મદદ કરે છે, દેશના મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એ ભાજપને અઢળક ફંડ આપે છે. પણ એની સામે આપણે વગર પૈસે ચૂંટણી જીતવી હોય તો એક જ માધ્યમ છે, પણ લોકો મિત્રોને ગળે ઉતરતું નથી. વાત દાખલો આપું છું કે શરૂઆતમાં ભાજપ પાસે પૈસો નહોતો, પણ આરએસએસે ઘરે ઘરે જઈને પ્રચાર કરીને ભાજપને જીતાડી છે. તો આપણે કેમ ન કરી શકીએ? અને આ જ વ્યવસ્થા છે ત્યાં સુધી ગુજરાતમાં કે દેશમાં પરિવર્તન થઈ શકશે નહીં. રાજકીય પરિવર્તન ન આવે ત્યાં સુધી કોઈ વહીવટી પરિવર્તન આવે નહીં. પણ આપણા ગુજરાતના લોકો વિરોધ કરવામાં તો બળવાન છે નહીં, માનસિક રીતે માયકાંગલી પ્રજા છે. આક્ષેપ નથી મૂકતો, પણ હકીકત છું. યુવાનો માત્ર ને માત્ર 5-7 કલાક મોબાઈલમાં ગાળે છે. મોબાઈલની કોમેન્ટો છે, નાના નાના શોર્ટ સ્ટોરી છે, થોડાક મિત્રો છે એ ફેસબુકમાં પોતાના પોસ્ટ મૂકે અને પોતે સંતોષ મેળવી લે છે, પણ ઘરની બહાર નીકળો, ઘરની બહાર નીકળો. સંગઠન માટે અમે તમને માધ્યમ આપીશું. ગઈકાલે સાસણ ગીરના ઇકોઝોન મિત્ર સાથે વાત થઈ. આ બધા એમ કહે છે કે અમારે વિરોધ ચાલુ રાખવો છે. સાસણ ઝોન પણ નહીં જાય, એ ગયા વિડીયોમાં મેં સ્પષ્ટ વાત કરી હતી, સેન્સિટિવ ઝોન નહીં જાય. તો મિત્રો, ગુજરાતના નાગરિકોને અપીલ કરું છું કે આ વસ્તુ ધ્યાનમાં રાખે, વિચારે અને ચોક્કસ રીતે મારા ફોન નંબર તો હોય છે. આપણે સંગઠિત થઈએ, આપણે સંગઠિત થઈએ અને પરિવર્તન લાવીશું. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.